આ બાજુ વહુ ઊંઘે તો આ બાજુ છોકરો ઊંઘે, આ બાજુ મા બાપ ઊંઘે, એક મકાનના અંદર.
બધું બા જંગલ જેવું હતું અમારે, જંગલ જેવું, ઝાડ હતા મોટા મોટા, બાવળ હતા.
અને સાપ હાંફ વગેરે એવાય સાહેબ હવે એ બધા અંદર ફર્યા કરે.
કોઈ મને પૂછે ને કે બેન તમારી સમણા શું છે, તમારા કઈ તમારી ઈચ્છાઓ છે, તો હું હંમેશા કહું કે મારા પરિવારો, એ દરેક પરિવાર પાસે પોતાની પાકી છત હોય ને એ મારું સમણું છે. મારો પરિવાર એટલે બૃહદ પરિવાર. હમણાં જગદીશ વિશ્વકર્મા બીજેપીના પ્રમુખ થયા, અત્યારે એમણે મળવાનું થયું એટલે એમણે કહ્યું કે એ બેન કે મને, એટલે મેં એમને કીધું કે જો તમે મને બેન કહો છો તો હું જેને બહુ જ માનું છું, મારો પરિવાર, એ પણ તમારો બૃહદ પરિવાર થયો, તો એ બધાની પણ તમે ચિંતા કરજો. આ અમારો બૃહદ પરિવાર અને એ બધા ઘરવાળા થાય એવું સપના છે. બહુ મોટું સ્વપ્ન છે, પણ એવું કહે છે કે સપના જુઓ તો એ સાકાર થાય. મહેનત પણ એવી કરવી પડે સાકાર કરવા માટે. વિચરતા પરિવારોને સરનામું મળે એ માટે દરેક જિલ્લાઓમાં અમારા કાર્યકર ખૂબ મથે. કેટલીક વખત અધિકારીઓ બહુ જ સારા મળી જાય અને લાગણીવાળા પણ હોય ને અધિકારીને પોતાનું મૂળ એટલે એ જ્યાંથી આવ્યા છે ત્યાંથી એ યાદ રહે તો એ પદ ઉપર બેઠા પછી તરત જ એ પ્રયત્ન કરે, આવા વંચિતોની વાત એમના સુધી પહોંચે તો પ્લોટ આપવા માટેની તજવીજ પણ કરે. અને કેટલીક વખતે ખરેખર કહું તો એ અધિકારીની બદલી થઈ જાય એની જાણે અમે રાહ જોતા હોઈએ એવું પણ ખરું. ખેડા છે અને ગુજરાતનું અને વિચરતી જાતિના ઘણા બધા પરિવારો અહીંયા વસે. એ બધા પરિવારોમાંથી ઘણા બધા છે જે ઘર વિહોણા છે, એ બધાને પ્લોટ મળે એ માટે અમે વર્ષોથી મહેનત કરી રહ્યા છીએ. બહુ ઠેકાણું નથી પડ્યું, પુરાવા બધાના અત્યારે બની ગયા છે, રાશન કાર્ડ, આધાર કાર્ડ ને મતદાર કાર્ડ ને એ બધું, પણ પ્લોટ બહુ ઓછાને મળ્યા છે. ખેડાનું તૈયબપુરા છે ને તેર પરિવારોને પ્લોટ અહીંયા મળ્યા છે. આમ તો બહુ મોટી કોલોની છે અહીંયા અને લગભગ છાસઠ એક પરિવારોના ઘર આથી અઢાર ઓગણીસ વર્ષ પહેલાં બનેલા, પણ એ વખત તો ચાલીસ હજારની સહાય, એવા ઘર બન્યા છે કે એની અંદર માણસ રહી ન શકે, ઉપરથી પાણી પડે છે. એટલે એ ઘરો પણ સરકાર જો તોડીને ફરીવાર સહાય કરે તો સરખાને મજબૂત બાંધીએ. બાકી તેર પરિવારોને અમારા કાર્યકર રજનીભાઈ અને સંસ્થાના પ્રયત્નોથી ને સરકારની ખૂબ લાગણી, એમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની લાગણીથી એ પ્લોટ મળ્યા છે તેર પરિવારોને. આ એ જગ્યા છે અને બસ હવે થોડા દિવસમાં ભૂમિપૂજન કરશું અને પછી ઘર બાંધવાનું શરૂ કરીશું. આજે મિટિંગ કરી આ બધા પરિવારો સાથે, પૂછ્યું એમને કેવું ઘર જોઈએ છે.
તો એમણે કીધું કે બેન, બે રૂમ થાય સરસ મજાના, ઉપર બાંધી શકીએ એવું સરસ ધાબાવાળું મકાન એમને જોઈએ છે, અને એમાં એમણે પોતાની કોન્ટ્રીબ્યુશન પણ ઉમેરવાનું કીધું છે. તો અહીં એ બધા જ પરિવારોના ઘર બાંધવાનું અમે કરીશું.
બધું બા જંગલ જેવું હતું અમારે, જંગલ જેવું ઝાડ હતા, મોટા મોટા બાવળ હતા.
અને નેટરિંગના નાવા ધોવામાં હવે એક ઘરના અંદર વહુ છોકરા બધા ઊંઘે એક મકાનના અંદર. આ બાજુ વહુ ઊંઘે તો આ બાજુ છોકરો ઊંઘે, આ બાજુ મા બાપ ઊંઘે, એક મકાનના અંદર. એટલી આ મોટે ભાગે અમારો દુઃખ.
હા, મને એટલી બધી તકલીફ છે સાહેબ કે લાઇટનોય સુખ નથી બરાબર, અને રાતે વરસાદના અંદર હેરાનગતિ થાય, અને રાતે સાહેબ બધી વાતે જ તકલીફ છે એમ. અને સાપ હાફ વગેરે એવાય સાહેબ હવે એ બધા અંદર ફર્યા કરે, એટલે બધી જાતની તકલીફ તો તો છે જ.
આજ બી અમારા એ ટાટના થેલાના તંબુ માંડેલા છે.
એ તંબુમાં અમારે કે ગેસનો ડબ્બો નહીં હોય, લાકડાથી અમે રોટલી શાક બનાવીએ સાહેબ. વરસાદની તંગાઈ, આ પાણી ભરાઈ જાય સાહેબ, અને ગરીબ માણસ અમે તો ટકે મજૂરી કરીને ખાઈએ સાહેબ.
હવે ધંધા માટે તો એવો છે, છૂટક છૂટક મજૂરી હોય અમારે લોકોની. કોઈ કડિયા કામમાં જાય, કોઈ નોકરી જાય, કોઈ રિક્ષા ચલાય, એવી રીતે બધું મહેનત મજૂરીવાળા જ છે બધા.
અને બધા અધિકારી જોઈને ગયેલા છે. આ રસ્તીભાઈ તો ઘણો વખત, આ નેતલબેન બી ઘણા વખત અહીં જોયા અને જગા જગા કરી અને ગરીબો માટે બહુ મદદ નેતલબેન કરી, વંજારા સાહેબ બી કરી. રસ્તીભાઈ એટલા દોડ્યા, એટલા દોડ્યા રાત દિવસ અમારા માટે.
નીતલબેનની કૃપાથી અને બધા સાહેબ લોકોની કૃપાથી અમારું પાણીની વ્યવસ્થા, રસ્તાની વ્યવસ્થા અને હવે મકાનની બી વ્યવસ્થા થાય છે.
આજે અહીં ઊભા છે. લગભગ અમારી ચારથી પાંચ વર્ષની આ મહેનત છે, અથાગ મહેનત છે. રાત દિવસે ફોલોઅપ કરતા હતા, કેટલા ડોક્યુમેન્ટ એકઠા કરવા માટે મુશ્કેલીઓ પડી, વારંવાર સરકારી કચેરીમાં જઈને પણ અમે ઘણી વાર રજૂઆતો કરી. ત્યાર પછી અમે લેન્ડ ગેમિંગ લઈને એમણે આ પ્લોટ મંજૂર કરાવ્યા.
આ બધું એમને મેદાન કરાયો, અમે પૈસા આપી અને આ જો બધું આ બધું કાપી લો, ઠેઠ મેદાન બનાવ્યું. હવે અમારા જે અઢાર મકાન એમાં જ આવવાના છે, તેર તો થઈ ગયા છે અને પાંચ બીજા આવવાના છે, એટલે એમ કરીને અઢાર મકાન અહીંયા જ બનાવવાના છે સાહેબ અમારે. અને પાછો આ જે મકાનો છે છાસઠ મકાનોને તોડી અને પાછા બનાવવાની અમારી પ્રાર્થના છે.
અને બસ પેલી જે ઈચ્છા કરી કે તમામને ઘર આપવાનું, સરકાર હજી વધારે કટિબદ્ધ થાય એવું ઈચ્છે છે. દરેક ઘર વિહોણાના ઘરવાળા થાય. અને ગુજરાત ડેવલપ સ્ટેટ છે, ભારત હવે આપણું સપનું છે કે આગળના વીસ પચીસ વર્ષમાં વિકસિત દેશ તરફ આપણે પહોંચવું છે, તો આ કોઈ ઘર વગરનું ના રહી જાય એ જોવાની પણ આપણી ફરજ છે. સમાજ પણ સહયોગ કરે આ કાર્યમાં. આમાં સંસ્થાના પૈસા ઉમેરાશે, સરકારના પૈસા ઉમેરાશે અને વ્યક્તિઓના પોતાના પૈસા પણ ઉમેરાશે. તો ત્રણેયની સહભાગિતાથી તૈયબપુરામાં સરસ મજાની નાનકડી કોલોની તેર પરિવારોની ઊભી કરીશું. છાસઠના મકાનો થાય એવું પણ અમારી ભાવના છે, એ પણ પૂરી થશે. પણ સપના જોઈએ તો સપના સાકાર થાય અને ઈશ્વરને ખૂબ બધી પ્રાર્થના કે બધાને ખૂબ પ્લોટ આપે અને અધિકારીના મનમાં રામ વસાવે, એના મનમાં રામ વસે ને તો જ આ જમીનો મળે, પાછું એવું છે એટલે.